વડોદરામાં ગણપતિ ઉત્સવમાં અર્બન સાત રેસિડેન્સીના ટેરેસ પર મુસ્લિમ ધર્મના ઝંડા લાગતા ચકચાર મચી છે. VADODARA શહેરમાં હાલ ગણપતિ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે, ત્યારે VADODARA શહેરના ભાયલી રોડ પર આવેલી અર્બન સાત રેસિડેન્સીના ટેરેસ પર મુસ્લિમ ધર્મના ઝંડા લગાવ્યા છે અને શાંતિ ડહોળવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આ ઘટનાને લઈને સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. આ મુદ્દે સ્થાનિક કોર્પોરેટરને જાણ થતાં તેઓ પહોંચી ગયા હતા અને આ દરમિયાન ટેરેસ પર લગાવવામાં આવેલા ઝંડા ઉતારી લેવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ પણ સ્થળ પર દોડી ગઈ હતી અને સમગ્ર મામલો ઠારે પાડ્યો હતો. આ મામલે તાલુકા પોલીસ સ્ટેશનના પીએસઆઈ અજયરાજસિંહ ગોહિલે જણાવ્યું હતું કે અર્બન સાત રેસિડેન્સીમાંથી કોલ મળતા અમારી ટીમ ત્યાં પહોંચી ગઈ હતી અને ત્યાંના લોકોએ કેટલાક લોકોએ લગાવેલા ઝંડા તે લોકોએ ઉતારી લીધા હતા, જેથી મામલો ઠારે પડી ગયો હતો.
આપ લોકોને જણાવવાનું કે ગઈકાલ સાંજે એવી માહિતી મળેલ હતી કે અર્બન સેવન નામની સોસાયટી છે ભાયલી વિસ્તારમાં, જે ખૂબ જ મોટી સોસાયટી છે અને જેમાં લગભગ સાડા ચારસો જેટલા ઘરો છે અને દસ જેટલા ટાવર્સ છે. એમાં એ જાણવા મળ્યું કે રાત દસ સાડા દસ અગિયારના અરીસામાં દસ ટાવર્સ ઉપર લીલા ઝંડા લાગેલા હતા અને એનો મેઇન ગેટ ઉપર પણ ઝંડા લાગેલા હતા. અને જ્યારે પોલીસ ત્યાં પહોંચી અને જે વિડીયો અને વિઝ્યુઅલ્સ અમે લોકોને મળ્યા હતા, એથી એવું લાગતું હતું કે જે ઇસ્લામિક ઝંડા હોય છે, લીલા કલરનો બેકગ્રાઉન્ડ હતા અને ચાંદ અને સિતારા બનેલી હતું. એ કોઈ બીજું કંઈ એન્ટી નેશનલ કે કંઈ અરબિક ઝંડા નહીં હતા, બટ ઇસ્લામિક ઝંડા હતા. બટ સેમ સોસાયટીમાં એફ બ્લોકમાં નીચે શ્રીજીની પ્રતિમા પણ સ્થાપિત હતી. તો કેટલાક રહીશોને આ બાબતથી થોડુંક એક એવું હતું કે જ્યારે એક તહેવાર ચાલી રહ્યા છે તો એવા બીજા ઝંડા લગાવવાથી કે કોઈ જાતનો ખતરા ના થાય ત્યાં. તો સ્થાનિક રહીશો પોલીસને જાણ કરી હતી, પોલીસ ત્યાં પહોંચી પણ હતી અને સમજાવટ કરીને લોકોને એવી રીતે સમજાવટ કરવામાં આવ્યા હતા કે જ્યાં સુધી શ્રીજીનો પ્રતિમા છે ત્યાં સુધી એ ઝંડા ઉતારી લેવામાં આવે અને જ્યારે વિસર્જન થઈ જાય પછી આ ઝંડા ઈદે મિલાદ જ્યારે આવે ત્યારે લગાવવામાં આવે. બટ આપ લોકોને બસ મેં જણાવવા માંગુ છું કે એક થોડું એવું મીડિયામાં ચાલતું હતું કે અરબિક ઝંડા હતા કે એવા હતા, એવું નહીં છે. અમે લોકો ફૂલી ઝંડાનો અમે લોકો અવલોકન પણ કર્યા હતા, બીજા નિષ્ણાતો પાસેથી પણ અમે લોકો અભિપ્રાય મેળવતા. એ પ્લેન ધાર્મિક એક જસ્ટ એક રિલિજિયસ ઝંડો હતો. બિલકુલ એમનું આ કહેવાનું છે, મારી સાથે પણ એમની વાત થઈ હતી કે પહેલાં એફ બ્લોકમાં ઝંડા લાગેલા હતા અને ત્યારે સમજાવટથી માની પણ ગયા હતા, બટ રાત્રિનો ટાઈમમાં વધારે ઝંડા લાગી ગયા હતા. હવે એની પાછળનો શું આખું એક સ્ટોરી છે, એની પાછળનો અગર કાંઈ બીજું કાંઈ ડિટેલ છે કે નહીં છે, અમે લોકો પણ બધું માહિતી મેળવી રહ્યા છે અને આગળ જેમાં કાંઈ નીકળશે તો અમે લોકો પગલાં લઈશું. ડેફિનેટલી એમાં અમે લોકો બે ત્રણ પાસા ઉપર કામ કરી રહ્યા છીએ. એક તો અમે લોકો ડિટેલ એક સર્વે કરી રહ્યા છીએ કે ત્યાં રહીશો કોણ છે નહીં છે, અને બીજી વાત માનો કે આપને ખ્યાલ છે કે એમઆઈજી ટાઈપનો જે એ ફ્લેટ્સ છે એ ઓપ્શન વગેરેમાં કરીને લોટરી મુજબ આપવામાં આવ્યા છે. તો અગર માનો કે ત્યાં કોઈ રેન્ટ ઉપર આવ્યા હશે અને એ પ્રોપર માનો કે રેન્ટ કરાર કર્યા છે કે નહીં કરી છે, એ પોતાનું ટેનન્ટ વેરિફિકેશન કરાવ્યા છે કે નહીં કરાવ્યા છે, એ પણ આગામી શોર્ટ ટાઈમમાં અમે લોકો કરાવનાર છીએ. અત્યારે એ ડેફિનેટલી અમે લોકો કહી શકીએ છીએ કે શરૂઆતમાં એક ઝંડા હતા, પછી રાત્રિનો ટાઈમમાં સાડા દસ અગિયારની આસપાસ દર ટાવર ઉપર ઝંડા આવી ગયા હતા, જે પણ સમજાવટ પછી લોકો પાછા ખેંચી લીધા હતા અને અમે લોકો પછી શાંતિ સમિતિની મિટિંગ કરી હતી તો ત્યારે કોઈ આક્રોશ વધારે વ્યક્ત નહીં કર્યા હતા. અત્યારે અમારા લોકોને ડિટેલમાં એ જાણવું પડશે કે ખરેખર એ જસ્ટ એક ધાર્મિક અભિવ્યક્તિનું એક્સપ્રેશન હતા કે એની પાછળ બીજું કંઈ ડીપર કંઈ હતું, એ અમે લોકો અત્યારે તપાસ કરી રહ્યા. પ્રાથમિક તબક્કે હું આપને કંઈ કન્ક્લુસિવ નહીં કહી શકું, એમાં કંઈ ડિટેલ વધારે વિગત મળશે તો જ મેં આપને કન્ક્લુસિવ કહી શકું છું.
સર, સુરતમાં ગઈકાલે ઘટના બની, કઈ કનેક્શન છે આવું કશું? ત્યાં અચાનક થયું ને અહીંયા પણ રાતોરાત આ રીતે ઝંડા લગાડવા?
આ જો ઘટનાક્રમ છે એ સુરતવાળું ઘટનાક્રમથી પહેલાંનો ઘટનાક્રમ છે, તો બંનેનો ડાયરેક્ટ કનેક્શન અમે લોકો એસ્ટાબ્લિશ અત્યારે નથી કરી શકતા. મેં આપને એ જ કહી રહ્યા છું કે ખરેખર એમનો નામથી ત્યાં કોઈ ફ્લેટ છે કે નહીં ફ્લેટ છે, અને અગર માનો ત્યાં રેન્ટ ઉપર રહેતા હશે, એમની પાસે ધોરણસર રેન્ટ કરાર છે કે નહીં કરાર છે, એ બધું અમે લોકો તપાસ કરશું. કેમ કે દેખો, પ્રાઇમા ફેસી કોઈ ફેક્ટ વગર હું આપને કંઈ કમિટ નહીં કરી શકતા. એકવાર મારે જોઈ લેવું પડશે કે અગર માનો કે વેરિફિકેશન વગેરે કરાવ્યા છે કે નહીં કરાવ્યા છે, એમનો ગુનાહિત ઇતિહાસ શું છે, અને એવું પછી કાંઈ નીકળશે તો અમે લોકો ડેફિનેટલી પગલાં લેશું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat news ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.